આજ રોજ તારીખ 7/10/2025, મામલતદાર કચેરી સાગબારા, અમે આજ રોજ જે આવેદનપત્ર આપવામાં આવે છે, એનો જે મુખ્ય હેતુ છે કે સરકારશ્રી જે 1984 સમયથી જે મધ્યાહન ભોજન યોજના ચાલુ કરેલ છે, એનો જે મુખ્ય આશય હતો કે બાળક શિક્ષણ સાથે પોતે ખોરાક લે, કે તે સમયની વાત કરીએ તો તે સમયે બાળકને જમવાનું સુદ્ધા નહોતું મળતું. તે સમયે સરકારે ખૂબ આશયથી આ યોજના ચાલુ કરી હતી કે બાળક ભણે અને એની સાથે એ જમે પણ. પરંતુ આજે કેટલાક સમયથી ગત બજેટ યોજનામાં સરકારશ્રીએ આ યોજનાને ખાનગીકરણ તરફ દોરવાનો આશય કરેલો છે. તેથી અમે આ સાહેબને વિનંતી કરીએ છીએ કે આ યોજના ખાનગીકરણના હસ્તક ન જાય, કારણ કે સરકારનો સ્પષ્ટ ઉલ્લેખ છે કે બાળકને સ્થળ પર જ પોતાનું ગરમ ગરમ ભોજન મળવું જોઈએ. પરંતુ આ યોજના થકી થશે તો બાળક વાસી ભોજન અને ક્યાંક ફૂડ પોઈઝનનો ભોગ બનશે. સાથે કે આ અહીંની જે પ્રજા છે એ પ્રજા પોતાના સ્વાદ અનુરૂપ ભોજન લે છે. જ્યારે અહીંના બહારથી ભોજન આવેલું હોય તો એમાં વિશ્વસનીયતા કેટલી? કારણ કે આપણે અવારનવાર જોઈએ છે કે અમુક સમય પછી ખોરાક એક ખાવા લાયક બનતો નથી. તો અમે સરકારને એ જ વિનંતી કરીએ કે તમારો જે હેતુ હતો કે ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવાનો, બાળક જમે, પરંતુ આ એનજીઓકરણથી માત્ર અમારી રોજગારી છીનવાશે, પરંતુ સરકારનો જે મુખ્ય આશય હતો કે બાળક સ્કૂલમાં ભણે, એનો આખો છેદ ઉડી જશે. અને બીજું બાજુ સરકાર મહિલા સશક્તિકરણની વાત કરે છે, પરંતુ આ યોજનામાં અમે જાહેર કરીએ છીએ કે અમારી જે યોજનામાં 75% મહિલાઓ આ યોજનામાં કામ કરે છે. જો આ યોજના થકી આ સરકાર ખાનગી હસ્તક થશે તો આ બહેનોની રોજગારી કઈ રીતે મળશે? તો અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આ યોજના ખાનગીકરણ હસ્તક ન થાય અને અમારી રોજીરોટી ન છીનવાય અને જે યોજના યોગ્ય મુજબ ચાલશે એ અમારી વિનંતી છે.
કેટલા લોકો અહીં જોડાયા છે? જે આપણે મામલતદાર કચેરીએ મામલતદારશ્રીને જે આવેદન આપ્યું, એમાં અંદાજિત કેટલા લોકો જોડાયા છે?
અમારી જે સંખ્યા છે એ 106 જેટલા છે. ટૂંકમાં કે 100% અહીંયા હાજરી જણાઈ આવેલ છે.
આવેદનપત્ર આપવા પાછળનું કારણ શું?
જે આ યોજના પીએમ પોષણ થકી આ યોજના જે 1984થી ચાલુ છે અને ઓલ ગુજરાતમાં આ યોજના જ્યારે જે અહીંયા દરેક સ્કૂલમાં સંચાલક, રસોઈયા, મદદનીશ જે ત્રણ જણા એ નિશાળમાં જઈને પોતાનું જે સંખ્યા આપે ને ગુરુજી, એના એના એ ગણીને જે સંચાલક કાં તો રસોઈયો એના મુજબ જે ભોજન બનાવે, બપોરનું ભોજન, એ સિવાય નાસ્તો બનાવે. અત્યારે સરકાર એવો પરિપત્ર બહાર પાડે છે કે જે ખોરાક બનાવે છે ને એમને બંધ કરાવીને જે સેન્ટ્રલાઇઝ કિચન સરકારે એનો ઈચ્છા છે, સેન્ટ્રલાઇઝ કિચન મારફતે જે જમવાનું બનાવે છે એ છોકરાને ત્રણ તાલુકા વચ્ચે એક સેન્ટ્રલ કિચન બનાવીને ત્યાંથી તૈયાર ખોરાક આપણે 50થી 60 કિલોમીટર જેટલે ટ્રાન્સફર કરવાનો. એટલે અમારું કહેવાનો મતલબ કે જે 5-6 કલાક કે 8-10 કલાક જેવો વાસી ખોરાક છોકરાને મળે, એમાં ફૂડ પોઈઝનનો અભાવ રહેલો છે. અને તેમાં આ વિસ્તારની દ્રષ્ટિએ સ્વાદરૂપી જે ખોરાક બનાવે છે ને એમાં સરકારની જે વિચારધારણા છે તે અલગ છે. મતલબમાં જે અહીંના પ્રજા સ્વાદરૂપી જે ભોજન બનાવે, જેવી રીતે કે પહેલાં સરકારનો દૂધ સંજીવની યોજના ચાલતી હતી. દૂધ સંજીવની યોજનામાં છોકરા પહેલાં હોશે હોશે પીતા હતા. અત્યારે તે દૂધ સંજીવની યોજના તદ્દન ખાડે ગયેલી છે. તેમાં 40% લોકો, 40% છોકરાઓ એ દૂધનો ઉપયોગ કરે છે. બાકી 40-60% છોકરાઓ એ દૂધ સંજીવનીનો લાભ લેતા નથી. કેમ કે જમવાનું એ સરકારનો જે એક NGO બનાવે ત્રણ તાલુકા વચ્ચે
દૂધની જેવી પરિસ્થિતિ,
દૂધની જે પરિસ્થિતિ છે તે રીતે આ ખોરાકની થશે. એટલે અમારે વધારે નહીં કહેવાનું, પણ જે ખરેખર સરકાર જે આ NGO લાવી રહી છે એમને અમે સખત શબ્દોમાં વખોડ કરીએ છીએ.
જો તમારી માંગણી સંતોષાય નહીં તો આવનારા દિવસમાં કેવા કાર્યક્રમો આપશો?
અમે ગુજરાત રાજ્ય મહામંડળ વતી આયોજન આંદોલન કરીશું.
આ જે યોજના આવી રહી છે, જે NGO આવી રહ્યો છે, એના થકી કેટલા લોકોની રોજગારી છીનવાઈ શકે છે, તમારા મતે તમે જણાવશો?
અમારે તો આ યોજના આવી રહી છે એના લીધે 96,000 કર્મચારીને અસર થાય છે.